જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત છો, મજામાં છો? મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ITI સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ભરતી 2026. શું તમે આઈટીઆઈમાં નોકરી કરવા માગો છો? તો મિત્રો, આ જે છે ભરતી મેરિટના આધારે ભરતી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર રાજ્યની સરકારી ગ્રાન્ટેડ ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગે. તો કે રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની જે રાજ્યની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં garment group, beauty culture and hair dresses group અને હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ગ્રુપના વ્યવસાયોમાં તથા ગ્રાન્ટેડ સંસ્થામાં જરૂરિયાત મુજબના જે છે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ન ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અનુબંધ પોર્ટલ મારફતે અરજી કરવાની રહેશે. જે અનુબંધ પોર્ટલ છે, બરાબર, તો એના ઉપર તમારે અરજી કરવાની રહેશે, જેમાં તમને કલાકના 90 રૂપિયા, એટલે કે પીરિયડ દીઠ 90 લેખે મહત્તમ 6 કલાક દૈનિકના, એના લેખે તમને 540 રૂપિયા દિવસના અને માસિક જે છે મહિનાના 14,040 રૂપિયા મળવાપાત્ર છે. એ રીતે વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના ધોરણો એનસીવીટી જીસીવીટી દ્વારા જે નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના જે પ્રવર્તમાન ભરતી નિયમો તથા સંસ્થાવાઇઝ, ટ્રેડવાઇઝ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની જે માનદ સેવાઓની જગ્યાઓ સહિતની વિગતો, જે પણ અનુભવ કે જે પણ તમામે તમામ જે તમે અહીં જે એના પોર્ટલ ઉપરથી માહિતી મેળવી શકશો, જે અહીં આપેલી છે. જે પોર્ટલની જે આ જે છે એના ઉપર જઈને તમે એમાં તમામે તમામ માહિતી મેળવી શકશો. અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ અનુબંધ પોર્ટલ ઉપર ઉમેદવારી તમારી નોંધાવવાની રહેશે. સીઆઈટીએસ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોને કોઈપણ અન્ય સેવાઓ વિષયક હક દાવો રહેશે નહીં. તે મુજબનું લેખિતમાં એફિડેવિટથી બાંહેધરી આપવાનું રહેશે. વધુ વિગતો માટે અરજદારે જે તે સંસ્થા રોજગાર કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. અનુબંધ પોર્ટલ પર અરજી કરવાની છેલ્લી તારીખ છે 10/2/2026. તો 10 તારીખ પહેલાં તમે આમાં અરજી કરી દેજો જેને ઈચ્છા છે. ઉમેદવાર એક કરતાં વધારે સંસ્થા માટે ઉમેદવારી નોંધાવી શકશે. રૂબરૂ મુલાકાતની તારીખ અને સ્થળ માટે જે તે સંસ્થામાં સંપર્ક કરવાનો રહેશે. નિયામક, રોજગાર અને તાલીમ, ગાંધીનગર. તો મિત્રો, આ જે છે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની જે ભરતી છે, જે મેરિટના આધારે છે. જે લોકો આમાં નોકરી કરવા માગે છે તો એ લોકોએ અનુબંધ પોર્ટલ પર જઈને એમની ઉમેદવારી નોંધાવી શકે છે. તો મિત્રો, આ જે છે સરકારી નોકરીની તૈયારી કરતા મિત્રો માટે સારું છે કે જેમણે સરકારી તૈયારી કરી રહે છે અને સાઈડમાં તમને ઇન્કમ સોર્સ પણ મળી રહે, આમાં તમને સમય પણ મળશે. તો જે મિત્રો રસ ધરાવે છે તો એ લોકો આમાં ફોર્મ ભરી લે. અને એક બીજું પણ મહત્ત્વનું છે કે આમાં તમે નોકરી કરશો તો એનો એક્સપિરિયન્સ પણ તમને કામ આવશે. અનુભવ સર્ટિફિકેટ પણ તમને આવનારી જે રેગ્યુલર ભરતી છે, કાયમી ભરતી આવશે, તો એમાં તમે આ એક્સપિરિયન્સ બતાવી શકશો, બરાબર? તો એ પણ બેનિફિટ છે. તો જે પણ રસ ધરાવતા ઉમેદવારોએ આમાં પોતાનું જે છે ઉમેદવારી નોંધાવી શકે અને વધુ માહિતી તમને અનુબંધ પોર્ટલ છે એના પરથી તમને તમામે તમામ વિગતો મળી જશે.